કેટલાય દિવસથી વ્લોગ નતા ઉતારતા, કેમ કે રોજ કંઈક નો કંઈક પ્રોબ્લેમ, રોજ જાગીને કંઈક નો કંઈક પ્રોબ્લેમ, નવું ટેન્શન. તો હવે તો ગમે એવું ટેન્શન આવે, ગમે પ્રોબ્લેમ આવે, બાકી આપણે વિડીયો ઉતારવાનું થાય છે. આપણે મનમાં જ ધારી લીધું છે કે હવે તો વિડીયો ઉતારવા છે.
તો હેલો ડિયર ફ્રેન્ડ, કેમ છો? મજામાં મજામાં જ છો? તો ફરીથી સ્વાગત છે અમારા એક નવા જ વ્લોગમાં. બાકી બધાને જય માતાજી, જય રામાપીર. તો આજે તો ભાઈ સવારમાં જ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તમે જોઈને તો યાર અંદાજ આવી જ ગયો છે. તો ભાઈ બધાને ગુડ મોર્નિંગ. અને હવે જવાનું છે ભાઈ કારખાને, કે નાઈને બધી કમ્પ્લીટ થઈ ગયા છે. હવે નીકળી જઈએ કારખાને. આપણે આગલા વ્લોગમાં કીધું હતું ભાઈ કોશિશ કરશું, ટ્રાય કરીશું કે ડેઈલી વ્લોગિંગ કરવાનું. તો ભાઈ ચાલુ કરી દીધું છે અને હવે જઈએ છે કારખાને. તો હવે ડાયરેક્ટ બપોરે આવીને મળશો. ત્યાં સુધી તમે છે ને વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો, ત્યાં સુધી તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. ડાયરેક્ટ બપોરે આવીને મળશું. તો હેલો ફ્રેન્ડ, જો ભાઈ અત્યારે ભાઈ કારખાનેથી ભાઈ ઘરે આવતા રહ્યા છીએ, કારણ કે તમને ભાઈ પાછળનું બેકગ્રાઉન્ડ જોઈને તો યાર ખબર પડી જ ગઈ છે. એટલે તો છતાંય મેં કહી દીધું ને, જો ભાઈ હજી માર્યું તાળું, ચાવી આવીને પાસે, એટલે ભાઈ તાળું ખોલવાનું છે. બાકી આજે તો ભાઈ ફૂલ થાકી ગયા છે એવી. અને હવે ધાબા ઉપર જવું છે, પણ થોડીક વાર ફ્રેશ થઈને જઈ. બાકી તમને ત્યાંનો સિનેમેટિક પણ બતાવવાનો જ છે. તો જો આપણી ઘરમાં ભાઈ એન્ટ્રી થઈ રહી છે, સરસ મજાની ભાઈ એન્ટ્રી પણ થઈ ગઈ છે, તમે જોતા જશો. બાકી જો આ ધક્કા મારે છે મને, થાકી ગઈ. તો ભાઈ હાલો થોડીક વાર આરામ કરી લઈને. બાકી તમે બધા હે ને કન્ટિન્યુ યાર વિડીયોમાં બિના બિના હું બિના રહેજો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. અને આજે તો ઠેઠ સાંજે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે આવી ગયા છે ધાબામાંથી. તો ધાબામાંથી શું લેવા આવ્યા છે?
જો તમને લોકોને જરીક પણ અંદાજ હોય તો કોમેન્ટ કરીને કહેજો. બાકી આગળ હું તમને કહીશ કે હું લેવા આવ્યા હતા. તો આમ જે લેવા માટે આવ્યા હતા, જે કામ કરવા માટે આવ્યા હતા, એ કામ ફાઇનલી પતી ગયું છે અને હવે જવાનું છે નીચે. તો આપણે નીચે જતા રહીએ. એ પહેલાં હું તમને કહી દઉં કે અમે ધાબામાં શું લેવા આવ્યા હતા. તો અમે આવ્યા હતા એક ફરમાઈશનો ભાઈ વિડીયો બનાવવા માટે. તો આપણે આ કાલે શિવમભાઈનો બર્થડે છે, એટલે એમના પપ્પા છે એમની ફરમાઈશ હતી, તો આપણે પૂરી કરી દીધી છે અને એમનો વિડીયો છે એ બની ગયો છે. અને તમારા લોકોને જેને બનાવો એ કહેજો. બાકી જો હવે તો એનો વિડીયો બની ગયો છે, એડિટિંગ થઈ જાય એટલે એમને એમનો વિડીયો મળી પણ જશે. અને હવે જવાનું છે નીચે, તો આ નીચે જતા રહીએ. અને કેટલાય દિવસથી વ્લોગ નતા ઉતારતા, કેમ કે રોજ કંઈક નો કંઈક પ્રોબ્લેમ, રોજ જાગીને કંઈક નો કંઈક પ્રોબ્લેમ, નવું ટેન્શન. તો હવે તો ગમે એવું ટેન્શન આવે, ગમે પ્રોબ્લેમ આવે, બાકી આપણે વિડીયો ઉતારવાનું થાય છે. આપણે મનમાં જ ધારી લીધું છે કે હવે તો વિડીયો ઉતારવા છે. તો હવે રોજથી વિડીયો આવશે. આ ઉતારે કે ન ઉતારે, બાકી મારે ચાલુ કરી જ દેવું છે, કેમ કે આ પ્રોબ્લેમ છે ને એ તો આવતા જ રહેવાના. તો ગમે એવું સુખ આવે કે દુઃખ આવે, આપણે તો આગળ વધવાનું છે. જેવું દુઃખ આવે એવું ભાઈ દુઃખ તો બધાને આવતું હોય, તો આપણે એમનો સામનો કરવાનો છે અને આગળ વધવાનું છે. તો હાલો આપણે અત્યારે જે કામ કરવાનું હતું એ થઈ જશે ને જવાનું છે નીચે. તો હાલો હવે હેઠે જતા રહી. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, કેમ કે અમારા જીવનમાં નકરું સુખ, સુખની તો વાત જ નથી. સુખ તો ક્યારેક જ આવે, બાકી દુઃખ તો રોજ આવે જ તે કા. તો હાલો એવું કાંઈ નથી, ખોટું કહું છું, અમારે સુખ હશે, તમારા ઘોડે કાંઈ દુઃખ નથી. બાકી હાલો જવાનું છે નીચે, તો નીચે જતા રહી. દુઃખ હોય તો અમારે ઊભા હોય.
તો હેલો ફ્રેન્ડ, જો ભાઈ અત્યારે ભાઈ ધાબામાંથી આવી જશે ને ભાઈ ધાબા ઉપર આવીને જો ભાઈ સનસેટનો એક ફરમાઈશનો વિડીયો હતો ઉતારવાનો, તો ભાઈ અત્યારે સનસેટ પૂરું થઈ ગયું છે અને વિડીયો પણ શૂટ થઈ ગયો છે. ફરમાઈશનો વિડીયો હતો એ આપણે ઉતારી લીધો છે. બાકી હવે એડિટિંગ કરવાનું બાકી છે ને ભાઈ આ હમણાં એક ભાઈ રાષ્ટ્રીય તહેવાર આવે છે કે ભાઈ 26મી January, તો એમના માટે ભાઈ આજે સ્કૂલે પ્રોગ્રામ છે હતો, એટલે ભાઈ સેટલમેન્ટ બધું કરવાનું હતું, કાંઈ ડીજે ને એવું બધું સાઉન્ડ ને એવું લઈને જવાનું છે. તો કાલે સ્કૂલે જવાનું છે અને ત્યાં બધું સેટઅપ રેડી કરવાનો છે. આજ તો આટો મારી આવ્યો હતો અને હવે કાલે બધું સેટઅપ કરવા જવાનું છે. અને રવિવારે ભાઈ 26મી January છે, તો ત્યારે પણ આપણે 26મી Januaryના આપણે વિડીયો લઈ લઈશું. બાકી તમે બધા વિડીયો જોજો અને એડવાન્સમાં બધાને 26મી Januaryની ભાઈ હાર્દિક શુભકામનાઓ. તો કાલે તો સ્કૂલનો વિડીયો લઉં કે ન લઉં એનો કાંઈ બહુ અંદાજ નથી, કારણ કે નિશાળે કાંઈ વિડીયો ઉતાર્યો નથી હમણાંથી. એટલે જોકે થોડો થોડો વિચાર તો છે કે ભાઈ સ્કૂલનો વિડીયો લઈ લઉં. અને સાહેબનો પણ આમ ફોન આવ્યો હતો પણ એ કાંઈ કીધું નથી, એટલે તો એ છતાંય વિડીયો લઈ લઈશ. બાકી તમે બધા જોજો કાલનો વિડીયો. અને ભાઈ 26મી Januaryની ભાઈ હાર્દિક શુભકામનાઓ, રાષ્ટ્રીય તહેવાર છે આપણો. તો જાજો નહીં તો કાંઈ નહીં ભાઈ, સ્કૂલ માટે ભાઈ અડધી કલાક તો તમારો ટાઈમ આપજો બાળકોને અને શિક્ષકોનું પ્રોત્સાહન વધે. જેથી વાલીઓ બધા સ્કૂલમાં જઈને તો ભાઈ શિક્ષકોને બાળકોને મજા આવે. તો ભાઈ જાજો નહીં તો કાંઈ નહીં, કલાક અડધી કલાક લઈને સ્કૂલે ટાઈમ આપજો જરૂર. એટલે ભાઈ સાહેબોને જ નહીં કીધું, પણ છતાંય હું કહું છું કે ભાઈ આપણા ગામના લોકોને, સુખપર ગામના લોકોને ભાઈ જાજો નહીં તો કાંઈ નહીં, કલાક અડધી કલાકનો ટાઈમ લઈને ભાઈ સ્કૂલમાં જાજો, ફરજિયાત જાજો. વાલીશ્રીઓ જેમના બાળકો ભણતા હોય ને ભાઈ, એટલે ફરજિયાત એમના બાળકો જાજો, એટલે તમારા છોકરાઓને પણ થોડુંક ઉત્સાહન મળે. અમુક અમુક તો ઘણા ડાન્સમાં ને એમાં કૃતિમાં રહ્યા છે, એટલે તમને જોવે અને તમે એને જુઓ કે બાળક કેટલું આગળ વધે છે. જોકે મારી જેમ ઘણા યુટ્યુબર હોત ને, પણ એવું નથી કે એમાં કેટલાયને ઘણું ઘણું બધાયનું ટેલેન્ટ પીડ્યું હોય. એટલે થોડોક ટાઈમ લઈને ભાઈ જાજો, શિક્ષકોને બાળકોને થોડુંક પ્રોત્સાહન મળે. તો ભાઈ 26મી January એ બધાય ફરજિયાત વાલીઓ સ્કૂલમાં જાજો.